મંદિરનો વીડિયો બતાવશું. જય. આપણે મિત્રો જઈ રહ્યા છે ભગવાન ભોળાનાથના મંદિરે દર્શન કરવા માટે. પાણીનો ટાંકો બનાવેલો છે. આ મહાદેવ ભોળાનાથના મંદિરનો ગેટ છે અને આપણે જઈ રહ્યા છે મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. લાલપુરા ગામની અંદર બહુ ભોળાનાથનું મસ્ત મંદિર છે, ત્યાં દર્શન કરી આવીએ. અને આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ ભોળાનાથના મંદિરે, ભગવાન શિવની. જો આગળ રોડ છે અને રોડેથી જવાનું છે. મિત્રો જઈ રહ્યા છે ભગવાન ભોળાનાથના મંદિરે દર્શન કરવા માટે અને સાઈડમાં કેનાલ આવેલી છે, નર્મદા કેનાલ. એ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. અહીંયા કેનાલ છે. ભગવાન ભોળાનાથના મંદિરે લાલપુરા પશુપતિ મહાદેવના દર્શન કરવા માટે. આ લાલપુરા ગામનું સરકારી દવાખાનું છે, તમને બતાવું. અહીંયા દવાખાનું બહુ મસ્ત બનાવેલું છે અને બાજુમાં જ પાણીનો ટાંકો બનાવેલું છે લાલપુરા ગામની અંદર. આપ જોઈ શકો છો, પાણીનો ટાંકો બનાવેલો છે. વિડીયોમાં આગળ તમને હનુમાનજીનું મંદિર બતાવું. અહીંયા હનુમાનજીનું મંદિર છે, આપણે અંદર જઈએ. ઘટાદાર વૃક્ષ છે, વડવાઈઓ પણ ફૂટેલી છે પીપળાના વૃક્ષને. તમે જોઈ શકો છો કેવી વડવાઈઓ છે. અહીંયા દાદા હનુમાનજીનું મંદિર છે, ત્યાં આપણે દર્શન કરીએ હનુમાનજીના. જો મિત્રો, હનુમાનજીનું મંદિર છે, હનુમાનજીના દર્શન કરાવું તમને. જય દાદા. જો હનુમાન દાદાનું મંદિર છે લાલપુરા ગામનું. આગળ અહીંયા જોગણી માનું મંદિર છે, એની પણ આપણે મુલાકાત લઈએ. લાલપુરા ગામનું જોગણી માતાનું મંદિર છે, જૂનું છે ખૂબ.
તો મિત્રો, આ જોગણીમાનું મંદિર છે લાલપુરા ગામનું. જય જોગમાયા ભગવતી. અહીંયા લાલપુરા ગામની દૂધ ડેરી છે. તમને બતાવું દૂધ ડેરી, દૂધ ભરાવવા માટે. બાજુમાં દુકાન છે. આ સાઈડ પણ એક દુકાન છે કરિયાણાની. મહાદેવ ભોળાનાથના મંદિરનો ગેટ છે અને હવે આપણે અંદર જઈએ. મહાદેવનું મંદિર છે, પશુપતિનાથ. આપણે હવે મંદિરની અંદર જઈએ. મિત્રો, આપણે આવી ગયા છે હવે ગેટની અંદર મંદિરમાં. કેવા વૃક્ષો વાવેલા છે, બહુ મસ્ત હરિયાળું છે મંદિર. આપ જોઈ શકો છો કેવા વૃક્ષો વાવેલા છે. મહાદેવના મંદિરે આપણે આવી ગયા છે. અહીંયા ચબૂતરો છે બાજુમાં બનાવેલો કબૂતરો માટે. ચાલો હવે આપણે મંદિરની અંદર જઈએ, ભોળાનાથના દર્શન કરાવું તમને મિત્રો. વૃક્ષો આવેલા છે ખૂબ. એ યજ્ઞશાળા બનાવેલી છે યજ્ઞ કરવા માટે. જો મિત્રો, લાલપુરા ગામની અંદર ભોળાનાથના મંદિરની મુલાકાત. અહીંયા વૃક્ષોથી ઘેરાયેલું છે મંદિર, પક્ષીઓનો કલરવ. હવે આપણે મંદિરની અંદર જઈએ. અહીંયા બીલીપત્ર છે. આ ભોળાનાથ મહાદેવનું, મહાકાલ મહેશ્વરનું મંદિર છે. હવે અંદર તમને દર્શન કરાવું શિવજીના. જય ભોલે, જય શિવ શંકર, ઓમ નમઃ શિવાય. ચાલો તમને અંદર દર્શન કરાવું મહાકાલના, મહેશ્વરના, ભગવાન શિવના. જય શિવ, જય ભોલે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જય ભગવાન. ચાલો હવે વિડીયોનો એન્ડ કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તમામ મિત્રોને જય ભોલે, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.